તો સ્વાગત છે તમારા બધાનું આપણા એક નવા વ્લોગ વિડીયોની અંદર. આજે આપણે જવાનું છે ખંભાળિયા ફોર વ્હીલ લઈને, અને ફોર વ્હીલમાં આપણે બદલાવવાની છે આગળની જે લાઇટો હોય ને, એ લાઇટો બદલાવવાની છે. તો હાલો આપણે અટાણે નીકળી જઈએ. અટાણે લગભગ 2-2:30 વાગવા આવ્યા છે બપોરના, જોતા તડકો પડે. તો હાલો હવે આપણે જવા દઈએ. જો આપણે આ લાઇટો બદલાવવાની છે. આ બમ્પર ખોલવું જો. આપણે નીકળી ગયા હે ખંભાળિયા માટે. એમાંથી લાઇટો લઈ લીધી છે, પાછળ રાખી દીધી છે. જો હવે આપણે જઈએ હે ફિટ કરાવવા. તો આપણે લાઇટો ફિટ કરવા ગયા ને જો આ પટ્ટી જેવું હતું એ શું હતું ને એમાં કમ્પ્યુટર હતું એ શું હોય ને તમે કમેન્ટ કહી દેજો, કમેન્ટમાં કહી દેજો. ખંભાળિયાથી પાછા આપણે લાઇટો બાઇટો બધું નખાવી લીધું હે, જોઈ લે. બાકી આમ ચમકે ને. જો એક આ લાઇટ નાખી હે, એક આ લાઇટ નાખી હે, બે લાઇટો નાખી. અને હવે મિત્રો આપણે જાય અહીં વાડીમાં, તલમાં પાણી વારે હે લગભગ. તલ જોતા આવીને એવું કરી અહીં ને આપણે બીજી વાડીથી ભૂકોય હારે છે. આપણે આગળ ખંભાળિયાથી આવ્યા તો પેલા આપણે લટા લાઇટ ગરકો મારી ગઈ હતી. હવે જાય હાલો પાણી વારવા. મિત્રો આપણે આટલા કંઈક ખેપા હાઈકા હે, આજે રાતે હાંકવાના હે. અને હવે અટાણ આપણે ભાભાનીએ જવાનું હે. હવે જોવાય શું થાય. તલ પછી જો વાલ વાહે ને ત્યાંથી આગળ હાંકવાના હે, પછી ઉપલાના હજી બહુ જાજુ કરવાનું હે. ધીરે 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 કાયમી આયલા રાખે, બીજું હું જોતા. જો આપણા તલ કંઈક આવા હે, ક્યારા કેમ બાકી ભરાય. જો આ તલ થોડાક આમ વડા થઈ ગયા છે, જો વધી ગયા છે થોડા, જોઈ લે.
તો આપણે આપણા તલ જોઈને નીકળી ગયા હે ભાભાના તલ જોવા. ઉમણા હે ભાભાના તલ. ये देखिए गाइस, भाभा के तल तो बड़े हो गए हैं, डांड लिए चढ़ी गए हैं। You know डांड लिए? This is a डांड लिए। જોઈ લ્યો, આ કંઈક હે નામી હે. જો પની આવી ગયા અહીંયા ખેતરમાં આવ્યા અહીં. અને હું કહું, આજનો વ્લોગ આપણે અહીં પૂરો કરી દઈએ. તો આપણા ચેનલ પર ન હો તો સબસ્ક્રાઈબ કરી દેજો અને આપણા વીડિયો લાઈક કરી દેજો.
લાઈક કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો, કમેન્ટ કરી દેજો.
જો બધા, આ જો આ બધું કરી જ નાખજો તમે, તમારે ધબધબાટી બોલાવી દો.